આ પટેલનું સ્ટેજ જ નથી. આ હોય એવું ચોખ્ખું કહું, જાહેરમાં કહું, આ પટેલનું સ્ટેજ જ નથી. લેવા પટેલના દીકરાનું સ્ટેજ જ નથી. પટેલના છોકરાને કલાકાર થાવ એટલે જાદુબાબા ગઢડાવાળા એવું કહે કે પટેલના છોકરાને કલાકાર થાવ એટલે સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં મેલડીમાંનો ગોખલો મૂક્યા જેવી વાત છે. આ છે જ નહીં. આ ચારણો બારોટોનું છે, આ જેને ગાતા આવડે એનું છે, સાધુઓનું છે, સંતોનું છે સાહેબ. પછી પાછા દાદાને છોકરાની વાત ચાલુ છે.
દાદા,
તાર મમ્મી શું કરે?
માર મમ્મી રસોઈ બનાવે છે.
અચ્છા, રસોઈમાં શું બનાવે છે મારો દીકરો?
એનું ઈ સરકારી થાળી સાન ભાખરી.
સાન ભાખરો જ ખાઓ, ત્રીજી પેઢી કહ વગરની પેદા થવાની છે. કે ખારો ખાઓ તો ખબર પડે. કાંઈ વાંધો નહીં.
તમે શું ખાધું દાદા?
બાજરાનો રોટલો, દૂધ ને અડદની દાળ ને એવું.
હે, હારું. માર બા શું કરે છે?
તારી બા બેઠી બેઠી વાઈટું વણે. લે જય શ્રી કૃષ્ણ કે. સારું હાલ મૂકો. હા, તડિંગ નારાયણ કરી નાખે. લ્યો, હવે આટલું તો આવડ્યું, હવે બીજું શું શીખવાડવું છે તમારે? બીજું શું શીખવાડવું છે તમારે? માફ કરો, તમને કે તમારા ગૂગલને નથી ખબર પડતી ને એટલી બાપને ખબર પડે છે. એકવાર માર્ક કરજો, પૂછજો લ્યો તમારા ગૂગલને, હાલો ગૂગલ, અમારી હાથ પેઢીના નામ આપો. ગૂગલ થોડો ઘેરા સા પીવા આવ્યો છે તેને ખબર હોય. ગગજી બાપા બેઠા હોય હયાતીમાં, તેને પૂછો તેને ખબર હોય. બેહવું નથી પાસે. દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, તમને મોટિવેશન સ્પીકરો મળશે, તમને સહકાર કરવાવાળા મળશે, તમને ગૂગલો રસ્તા બતાવશે, પણ આપણા બાપ જે રસ્તા બતાવે ને ગૂગલમાં નથી આવવાના, નથી આવવાના અને નથી આવવાના. તમને નથી લાગતું કે જીવન ખાલી 30 સેકન્ડનું થઈ ગયું હોય એવું? ખાલી 30 સેકન્ડનું. હાજ પડે અથવા તો 1 કલાકની અંદર આપણે મિનિમમ 100થી 150 રીલ્સો આપણે સ્ક્રોલ કરતા હોઈશું, એને ઘા કરતા હોઈશું. એમાં 30 સેકન્ડની એક એવી રીલ્સ આવે છે કે જે તમારા ચહેરા ઉપર એક સ્માઇલ લાવે. જોઈ જોઈને દાંત કાઢવાના. હવે તમને ગમી ગઈ ને રીલ્સ એટલે તમારે વળી બીજાને મોકલવાની, એટલે એ દાંત કાઢે, એટલે ઓલાને પ્રાઉડ ફીલ થાય, જોયું કેટલો નવરો છે આ, કે મારી હાટુથી એને રીલ્સ મોકલી. મારો રામ ભલું કરે. 30 સેકન્ડ હાટુથી 2 કલાક કાઢશે. તો તમને નથી લાગતું કે આ 30 કલાક 30 સેકન્ડમાં 2 કલાક કાઢી તો 2 કલાક અંદર ગામમાં ગમે ત્યાં ક્યાંક ઝાડવા વાવી એવું નથી લાગતું તમને? શું કામ ઝાડવા વાવવાના? કે ત્રીજી પેઢીએ કોઈક છોકરો મોટો થાય ને ઝાડવે બેસે ને થાકી ગયો હશે ને ભાંગી ગયો હશે ને તૂટી ગયો હશે ને, તેથી ઝાડવું એને હૂંફ આપશે કે તમારા બાપા આવા નહોતા.
મહેનતુ હતા, સાહસી હતા. તમે કેમ હરમત હારી ગયા? એક હળીના બે કટકા નથી કરવા તોય? પૂછો, અહીંયા વડીલો ઘણા બેઠા હશે, એને જે શીખવાડ્યું આપણા બાપ દાદાએ શીખવાડ્યું ને તમારું ગૂગલ નો શીખવાડે, નો શીખવાડે, નો શીખવાડે. કોઈ મોટિવેશન સ્પીકરે નો શીખવાડી શકે. કઈ રીતનું? 3 ફૂટની ઓસરી હોય ને, 3 ફૂટની ઓસરી, આ ગામડાની વાતો કરું છું. જાઓ આગળ મહાનગર બાજુ જાઉં છું થોડોક, હજી બસ મળે તઈ જાઉં ને આગળ જાઉં. એ 2 ફૂટની કે 2.5 ફૂટની ઓસરી હોય ને, એમાં એક લાઈનમાં 5 મકાન હોય. 5 મકાનની અંદર 6 ભાઈઓ રહેતા હોય, એના છોકરાઓ મોટા થતા હોય, અને એમાં બા બિચારી એકલી બા હો, આમ આમ હુપડે હુપડે મગ હમા કરતી હોય, તલ હમા કરતી હોય ને, તો એક છોકરું બરોબર આમ ધીમે ધીમે ઊભું થતું હોય ને વળી પાછું પડી જાય, ગોઠણિયા ભર ધીમે ધીમે હાલતું હોય, વળી પાછું પડી જાય ને, એટલે બા બિચારી કે આવી હાલ હાલ, એ મારે લાલ્યો આવ્યો, હાલ માર વાલા, હાલ હાલ, એ આવ્યો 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 આવ્યો, હાલ ત્યાં તો પડી જવાય, ઓસરીને કોર આવી ગયો, હાલ મારો દીકરો આવી લે, કોઈ સમજશે નહીં. આ રંભા આને લ્યો પડી જા, અહીંયા હાલ મારો દીકરો સ છે પણ એકે ડોકું કાઢતી નથી. તમને ક્યાં ગયો? અહીંયા હાલ. કે દાદા વળી અહીંયા ખાટલે બેઠા બેઠા શું કે ખબર, ધૂપકો માર, હાલ હાલ ધૂપકો માર. પણ તમે ઘડીક સાનમુના બેહો ને માન પોહાણે નહીં પડે, ધૂપકો માર, હાલ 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 ધૂપકો માર. હવે દાદા કે એમ છોકરું કરે, ધૂપકો મારે, પડે, વાગે, લોહી નીકળે ને એટલે ગાંગરોટો ચડાવે. કેવો ગાંગરોટો ચડાવે યાર! અત્યારનું છોકરું રોવે તેમ લાગે નહીં કે રોવે છે, છેડા શું તું એવું લાગે. અરે અમે રોતા, આમાંથી રોતા એને ખબર હશે. ત્રીજી ડેલીએ કોક અંબામાં કેવા આવે જમનામાં, આ તમારા છોકરાને સાના રાખો, ભે દોવા નથી દેતી. એવું તો અમે રોતા અને સાના રાખવા હાટું ત્રણ ધબા મારતા. લ્યો બોલો, ઘડીક આને સાંજ કરાવો ને બે વટકે છે, દોવા નથી દેતી. એ પડી વાગી લોહી નીકળે ને ગાંગરોટો ચડાવે. પછી દાદો એવું કે ઊભો થઈ જાય મારો દીકરો, તો કીડી મરી ગઈ. હવે આપણે એના પેટના તો એને કીડીયુંનું વિષયરું, પણ એક મસ્તીનો મેસેજ મને તમને આપ્યો જીવનમાં. પડી જાઓ ને તેથી તમારો બાપે ઊભો કરવા નહીં આવે, તમારે હાથે ઊભું થવું જોઈએ. એટલે આપણને કીધું કે ઊભો થઈ જાજો, કીડી મરી ગઈ. સાહેબ આ ક્યાંય તમને ક્યાંય ગૂગલમાં ન જોવા મળે. એટલે તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું મારા યુવાનોને કે જુવાનીના જોશમાં ગરમ લોહી હોય ને તમને કદાચ એમ થાય કે 5 જગ્યાએ હું સિક્કા પાડતો જાઉં. ઘણા એવા હોય, હમણાં સુરત, અમદાવાદ, મુંબઈથી આવ્યા છે ને, બિચારું ગામનું કૂતરું હોતું હોય હો, એના બાપે ને બાપે રોટલા નાખ્યા, આ વળી વળી ઓલું નહીં નામનું ગાડું લાવ્યું હોય, હમ કરતું વ્યુ જાય, હેલો જાય, ઓલું કૂતરું હતું અહીંયા પાટું મારે જાય, જયું આપણો ઘા ન ફગે. એ પછી આમ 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 કૂતરું બિચારું આ આ કરે જાય. શું કે ખબર, ત્રણ પેઢીનું સારું ન થવા દઉં એટલે ન થવા દઉં.
આપણા બાપે રોટલા નાખ્યા છે ને હમણાં એક કૂતરું રહ્યું ને, હમણાં એક ડેલીના ખાનામાં દાદા બરોબર હુતેલા, ખાટલો ઢાળીને બપોર રસોળનું ટાણું, સમજ્યા, ખોવડાનો સાંયો પડે ને એમાં ટાઢા સાંયે હુતેલા. કૂતરું વળી આમ ડેલીમાંથી આમ ગળકીને આવ્યું, તો ગળકીને આવ્યું ને આખું આમ બધી ફફેડ્યો, તેમાં રહોડાનો દરવાજો ખુલ્લો, તે રહોડામાં ઘરી ગયું. તેમાં રોટલા હોતું ભથાણું ઉપાડ્યું, લગભગ ત્રણેક રોટલા હો, ભથાણું ઉપાડ્યું ભાઈ મોટામાં, એમાં શીબું ખેખડું તો બા જાગી ગયા ને દાદા જાગી ગયા ને ઘરધણીને વવારું બધા જાગી ગયા. હવે હથિયાર પકડી લીધા. વવારુએ દસ્તો લીધો ને બાએ હાણસી લીધી ને દાદાએ જોડો લીધો ને ઘરધણીએ તમને કહો પરોણો લીધો ને આખું ઘર કૂતરા વાહ. કૂતરું વિચાર કરે કે હું આવ્યું તું ક્યાંથી, ભૂલી ગયું. અહીંયા 5 જણા વાહે થઈ અહીંયા રે ભાઈ, ઊભો રહો તો ભોમકાલાજી એની જેવું થાય, બહરાટી કરે ભાઈ, જ્યાં હોય ત્યાં હો બહરાટી કરે. તો એવું જ થયું ને એમ. તે જ્યાંથી આવ્યું ત્યાંથી આમ ડેલીના ખાનામાં ગળકી તો ગયું, પણ રોટલા એમને મોઢા માર્યા. પછી બહારનું સણતર ને તમે કોંદાણ ક્યાંથી સીડ્યું હતું એની એ જ વંડી ઉપર બેઠું, ભથાણું ખોલીને એક એક રોટલો ખાતો હતો. અહીંયા બધા ઘરવાળાએ બધા હથિયાર હેઠા મેલ દીધા. પછી બા બોલ્યા, કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે રોટલા આપણા હતા, પણ કૂતરાના પેટમાં જઈને આંતરડા ઠરશે, એનો રામ રાજી થાય તો આપણને બધાને પૂન મળશે. ત્યાં કૂતરાએ રોટલો મૂકીને કૂતરાને વાસા ફૂટી, બા એ બા, મારા જીવના જોખમે રોટલા લાવ્યો છો, આમાં પુણ્યની આશા ન રાખવી. એ તો તમારી થાળીમાંથી કાઢીને તમે એને રોટલો ખવડાવ્યો હોય તો એના અંદરના આશીર્વાદ નીકળે કે તમારી 3 પેઢી દેવ જેવા દીકરા થાય. કોરોના મારી મારીને ખવડાવે ક્યાંથી ભેગું થાય? નથી એક ધીરુભાઈ સરવૈયાનો એક જૂનો જોક છે, કૂતરું ડેલીને ખાનામાં આવ્યું ને તો બાપાએ ડેલી બંધ કરી દીધી. તો કે સાંભળો છો? કે હા. એ કઈ પીડ્યું છે, કૂતરું આવ્યું છે, કઈ રોટલા પડ્યા છે? કે ના ના, ઘરમાં કાંઈ નથી. તો કે પરોણો દે, ખાધા વગર ન જવું જોઈએ. બહરટી તો આમ જ થાય ને, કેમ કે વડીલો પાસેથી શીખવા જેવું ઘણું છે, પણ આપણે નથી શીખાય એનું કારણ હું કે 400 રૂપિયાના ફિલ્મવાળાએ આપણા મગજ ખરાબ કરી નાખ્યા. 400 રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, જો આમાં આ જે કાંઈ કહું ને એમાં મારા બાપુજીને કાંઈ નથી જાતું, હું તો આગળ ખીસું ભરીને વિયો જાય. સહજ છે ને ભાઈ, એમાં હું કહું ખોટું ક્યાં બોલું? પણ એક વસ્તુ તમને સીધી અને સ્પષ્ટલી વાત એટલા માટે કરવી છે કે આપણા બાપે આપણને કરકસર કરીને મોટા કર્યા છે. કરકસર, શીકણાઈ નથી કરી. કરકસર એટલે કે ખીચામાં 20 રૂપિયા પડ્યા હતા ને તો એ 15 રૂપિયાનું સાઈને હાલીને જતા, ભલે ને 10 રૂપિયા 10 રૂપિયા બસશે ખરા ને, છોકરા હાટું ભાગ લેતા જાઓ, અને કરકસર કરી કહેવાય. અને આપણે તો મારો રામ ભલું કરે, જેમ જેમ રળતા જાય એમ એમ બગાડતા જાય. હમણાં તો ઓલો હમણાં જો શાળો આવ્યો આવડવા, હવે ઉનાળો આવશે, તો ઉનાળો આવશે ને એટલે મોટા મોટા બોર્ડ મૂકવામાં આવશે. આમાં કોઈના ધંધા ભાંગવાની વાત નથી, ખાલી કહું છું.
આ મોટા બોર્ડ મૂકશે, બાહુબલી ગોલો, હિમાલયા ગોલા હાઉસ, હો ગિરનાર ગોલો. એટલે આપણે એમ થાય કે આવડા મોટા નામ છે તો ગોલો કેવડો છે? ગોલો પાછો 400 રૂપિયાનો ગોલો, એ ખોબા જેટલી ડીશમાં આપે ને આવડો મોટો ટોયસનો કરી દે, શમશી ભરાઈ ભરાઈને ખોતરી ખોતરીને ખાય, ઓટકાર નો આવે, ફીલ થાય. સંપાબેન ગોલો ખાવા ગયા હતા, આમ ફીલ થાય એમ, સમજ્યા? 400 રૂપિયાનો ગોલો, 400 રૂપિયાનો ગોલો. 120 રૂપિયાની એક મણ બરફની પાઇટ આવે, ખૂણે ખૂણે આખું ઘર સોટી જાવ ને, મૂળ તો મોઢામાં ટાઢું જ લગાડવું છે ને ભાઈ. હે, ખાંડ પાથરી દ્યો કિલો એક, કે મણ એક બરફની પાંખ થોડી ખૂટે, કોથળો ઢાકો તાજું ને તાજું પાછું. કર કસર કરવાની વાત કરું છું, વેડફવાની વાત નથી કરતો. 400 રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, 500 રૂપિયાનો ધાણીનો ડબ્બો, 150 ગ્રામ મકાઈ આવે. હવે આપણે બધા હોનાના ને હીરાના ને એવા વેપારી છે, આપણે જોખી જોખીને તો વેપારીઓને દઈએ, તો આપણને એટલી જ ખબર પડે ને 500 રૂપિયાના ધાણીના ડબ્બામાં 150 ગ્રામ મકાઈ આવતી હોય તો 260 રૂપિયાની એક મણ મકાઈ આવે ધાણી ફોડવાની. મણ મકાઈ લઈ આવો ને ફોડી ફોડીને સોટા આઠીને ઠાઠું ભરી લો ને ભાઈ, કે મણ ધાણી થોડી ખૂટે, વાતો કરો. બાર શેલીને ગાળા ઉપર પાથરું હોય તો ઢાબુ ટાઢું રહે યાર. એ તો જોવો, કરકસર કરવાની વાત. અને ફિલ્મ જોવા ગયા એમાંય વાંધો નહીં, પણ લાવ્યા હું બધું ટૂંકું ટૂંકું કરાવડાવ્યું ફિલ્મવાળાએ. કપડાં ટૂંકા કરાવડાવ્યા, વ્યવહારો ટૂંકા કરાવડાવ્યા, શબ્દો ટૂંકા કરાવડાવ્યા, ભાષાઓ ટૂંકી કરાવડાવી. અને ન્યા સુધીની વાત આ કે આજના છોકરાઓને તમે જોજો, તામસી મગજ થઈ ગયા. એક તો શાક બકાલું ખાવું ન હોય, મમ્મી મારી બેનો મારી માવડીઓ 2 મિનિટમાં મેગી બનાવી દી, પણ એક ગેરંટી કેમ નથી એટલે 25 વર્ષનો થાય એટલે એક માણા બનાવી દઉં એમ, જે ગામમાં નડે નહીં એવો કરી દઉં, એવું નહીં થાય. બોલો બેટા એ, તો કે એ, બોલો બેટા B, B, C, D, E, F, G, એમ બધું શીખવાડે. એ ફોર એપલ પેલા ખવડાવતા શીખવાડે, ઝેડ ફોર જીબ્રા ખવડાવી ખવડાવીને જાનવર જેવા કરી દે. એની કરતા ગુજરાતી ભાષામાં વી આવો ને મારો બાપ અથી હાવ અભણ હોય તોય નથી જ્ઞાની કરીને મોકલે. આપણી આ ગુજરાતી ભાષા છે. આ મારે ને તમારે આનું જતન કરવાનું છે, મારે ને તમને આવનારી પેઢીઓ સુધી આ પોગાડવાનું છે. આઠાનાનો ગોલો ધોળો નહોતા થવા દેતા, હા કે ના? આઠાનાનો ગોળો, 50 પૈસા, જે તમારી પાસે એની કિંમત જ નથી.